નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ મિત્રો આપણે વાત કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો હાલનો સમયગાળો એટલે આપણે ખબર છે કે ઉનાળુ સિઝન જે છે આપણી પૂરી થવામાં આવી અને ચોમાસું સિઝનની જે છે એ મિત્રો આપણે કહીએ ને કે તૈયારી કરવા મળ્યા છે. હાલ જે છે એ ખેડૂત મિત્રોએ કહેવાય કે દેશી ખાતરો જે છે એ નાખવાની શરૂઆત પણ કરી દીધી છે. અને ખેતીની અંદર જે છે એ મિત્રો જે કહેવાય કે જે દેશી ખાતર જે છે એ જ્યાં જ્યાં નથી તો એ ખેડૂત મિત્રો જે છે એ કંઈક ને કંઈક નવા એ નુસ્ખાઓ દિવસે દિવસે એ કંઈક કરતા રહેલા છે. જેમ કે વર્મી કમ્પોસ્ટ હોય, દિવેલીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, કરંજનો ખોળ છે, આવા જે છે એ કહેવાય કે જે હાથે લાગ્યું એ બધું જ જે છે ઉપયોગ હવે ખેડૂતો કરતા થયા છે.
થયા છે.
એટલે કે ટૂંકમાં પાછા જે છે એ ખેતી તરફ વળ્યા છે. આપણે જે પુરાતન જે આપણી ખેતી જે આપણી જે વર્ષો પહેલાં આપણા બાપ દાદા ખેતી કરતા હતા એ ખેતી તરફ આપણા ખેડૂત મિત્રોનું પાછું ધ્યાન ગયું છે. માત્ર ડીએપી યુરિયા નહીં પણ જે છે એ આ જમીનની અંદર જે છે હવે ખોળની જરૂર છે, સેન્દ્રિય ખાતરની જરૂર છે, દેશી ખાતરની જરૂર છે, એ બધાને સમજાણું છે.
છે.
ત્યારે મિત્રો આજે આપણે એવા જ એક અમારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્ર કે જેઓ સતત ને સતત એ મિત્રો કૃષિ જીવંત વર્મી કમ્પોસ્ટના નામે એ કહીએ ને કે સારા વિસ્તારની અંદર એ ખૂબ મોટું કામ એ આ ભારત સરકાર દ્વારા એ માન્યતા ધરાવતું આ અમારું એક જે છે એ અહીંયા એક તાલીમ કેન્દ્ર પણ જે છે એ બન્યું છે અને ખેડૂત મિત્રો માટે એક વિશ્વસનીય સ્થળ જે છે એ બન્યું છે કે વર્મી કમ્પોસ્ટ લેવું તો કેવું લેવું, ક્યાંથી લેવું અને એમાં જે છે એ કેવા કેવા ગુણવત્તા ધરાવે છે. મિત્રો વર્મી કમ્પોસ્ટ તો છે જ, પણ સાથે સાથે આ વખતે અમારા વિઠ્ઠલભાઈ જે છે એક નવો પ્રયોગ કર્યો છે અને એ પ્રયોગ એટલે મિત્રો એનો બેઝ તો વર્મી કમ્પોસ્ટ જ તે, માત્ર બધા ખેડૂત મિત્રો જે છે વર્મી કમ્પોસ્ટ ન વાપરી શકે, પણ વર્મી કમ્પોસ્ટ જે છે એની સાથે સાથે દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, કરંજનો ખોળ, અરે મિત્રો એની અંદર જે છે એ ઓલા આપણે કહીએ ને માછલીનું ખાતર, મરઘાનું ખાતર, બરાબર, આવા અનેક જે છે એ મિશ્રણ કરી અને એક સરસ મજાનું જે છે એ કહીએ ને કે એક ખોળ જેવું એક સેન્દ્રિય ખાતર જે છે ઉત્તમ સેન્દ્રિય ખાતર એ તૈયાર કર્યું છે.
મચ્છીની ભીંગળ.
આ જમીનની અંદર આપવાથી મિત્રો જમીનની અંદર અનેક ફાયદાઓ થવાના છે. ત્યારે આપણે સૌપ્રથમ જે છે વિઠ્ઠલભાઈ પાસેથી જાણીએ. વિઠ્ઠલભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ જે છે અમારા ખેડૂત મિત્રો માટે જે આપણે આજે કામગીરી કરી રહ્યા છો એની જે છે એ આ જે ખોળ જે તમે બનાવ્યો છે એના વિશેની માહિતી આપો.
નમસ્કાર, જય ગૌ માતા. મારું નામ વિઠ્ઠલભાઈ હિરજીભાઈ વસોયા, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હવે
કૃષિ જીવંત વર્મી કમ્પોસ્ટ તાલીમ સેન્ટર.
વિઠ્ઠલભાઈ, આ વર્ષે આપણે જે છે એ એક નવો જ પ્રયોગ અને નવા જ ખેડૂતો માટે, કારણ કે દિવસે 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 એ ખેડૂત મિત્રો માટે અળસિયાનું ખાતરનો તો આપણે ખૂબ મોટું વેચાણ કર્યું છે અને આપતા રહેલા છો, ત્યારે અળસિયાનું ખાતર જે છે એ કેવી રીતના અમારા ખેડૂત મિત્રોને મળશે એની વાત કરો, અને ત્યારબાદ જે છે એ અળસિયાના ખાતર સિવાય જે આપણે જે એક આખી પ્રોડક્ટ જે તૈયાર કરી છે એના વિશે અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
હાજી, હવે આ છે અમારું અળસિયાનું ખાતર
મિત્રો, વર્મી કમ્પોસ્ટ જે છે એના ગુણવત્તા શું હોય અને એ કેવી રીતનું જે છે ઓળખવું એ એક અમારે વિઠ્ઠલભાઈ વાત કરો.
કે આ વર્મી કમ્પોસ્ટ એટલે સાણિયા ખાતરનો વિકલ્પ. હવે પશુધન ઘટતું ગયું, એને હિસાબે કોઈને વીઘે એક ટોલી ખાતર નાખવું મળતું જ નથી, કોઈને મળતું જ નથી.
હમ હમ
એની જગ્યાએ આ નેનો યુરિયાનું કામ કરશે વર્મી કમ્પોસ્ટ.
બરાબર છે.
એટલે કે એક વીઘા જમીનની અંદર ફક્ત 100 કિલો, કે જ્યારે એક વીઘા જમીનની અંદર સાણિયું ખાતર 3 ટન નાખવું પડતું હોય, એની જગ્યાએ ફક્ત 100 કિલો નાખી અને સારું એવું ઉત્પાદન ખેડૂત મિત્રો લે છે.
હમ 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 હમ
અને વર્મી કમ્પોસ્ટ સારી ગુણવત્તાનું વર્મી કમ્પોસ્ટ હોય તો એને કોઈ લેબ કરાવવી પડતી નથી.
હમ બરાબર છે. હા હા
જોવામાંથી ખ્યાલ આવી જાય કે એકદમ હળવું, પછી એને આમ પેક કરવામાં આવે અને પાછું એને ખોલવામાં આવે તો એના મૂળ સ્વરૂપમાં એ આવી જતું હોય છે.
કે હમ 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 બરાબર છે. આ એનું જે છે બરાબર છે,
આ એની ગુણવત્તા કે ક્યાંય પણ લેબ કરાવવાની જરૂર નથી.
બરાબર.
ફક્ત ને ફક્ત વજનમાં હળવું, કલરમાં કાળું, ચાની ભૂકી જેવું એકદમ ભરભરું હોય એટલે વર્મી કમ્પોસ્ટ સારામાં સારું વર્મી કમ્પોસ્ટ ગણાય છે. ખેડૂત મિત્ર, હા,
વર્મી કમ્પોસ્ટ જે છે એ વર્ષે દાડે જે છે આપણે કેટલા ટન જે છે એ બનાવી અને ખેડૂત મિત્રો સુધી પહોંચાડ્યું છે?
હવે વર્મી કમ્પોસ્ટ અમે છેલ્લા 11 વર્ષથી બનાવીએ છીએ, પણ પહેલાં કરતાં અત્યારે બહોળો વધુ અત્યારે ઉપયોગ થવા માંડ્યો છે.
હમ હમ
તો પહેલાં ઓછામાં ઓછો વાર્ષિક 100થી 125 ટન જેવો વેચાણ હતું, અત્યારે 300 ટન જેવું વેચાણ થાય છે વર્મી કમ્પોસ્ટનું 300 ટન જેવું.
હમ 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 હા હા વર્મી કમ્પોસ્ટનું. મિત્રો, અહીંયા જે છે એ આ અળસિયા જે છે એ એટલા વ્યવસ્થિત રીતે તૈયાર કરવામાં આવ્યા છે કે તમે આની અંદર જોઈ શકો છો કે આ અળસિયા જે છે એ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે કેટલા અળસિયાઓ જે છે એ એની અંદર વર્મી કમ્પોસ્ટ જે છે એ તૈયાર કરી રહ્યા છે. મિત્રો, અળસિયા જે છે એ પૂરી માત્રાની અંદરથી એ આવી રીતના કમ્પ્લીટ તૈયાર કરી અને અળસિયા જે છે એને અહીંયા વર્મી કમ્પોસ્ટ જે છે તૈયાર કરવામાં આવી રહ્યું છે. વર્મી કમ્પોસ્ટ જે છે એનો બેઝ બનાવી મિત્રો આપણે ઘણી વખત જે છે એ કુકડાની સરક લાવતા હોય, માછલીનું ખાતર લાવતા હોય, એરડીનો ખોળ લાવતા હોય, દિવેલીનો એટલે કે ટૂંકમાં લીંબોળીનો ખોળ, આ બધા લાવતા હોય, પણ એ જે ઓરિજિનલ આવવું જોઈએ, જે હાંસું આવવું જોઈએ એ આપણી પાસે આવતું નથી. ત્યારે અમારા ખેડૂતોની ચિંતા કરી અને વિઠ્ઠલભાઈ જે છે એક સરસ મજાનો જે છે એક પ્રયોગ કર્યો છે. વિઠ્ઠલભાઈ, આપણે કયા કયા જે છે એની અંદર આ વર્મી કમ્પોસ્ટની અંદર ઉમેરી અને આ સેન્દ્રિય ખાતર તૈયાર કર્યું છે?
હવે અમે આ વર્મી કમ્પોસ્ટની અંદર છે એરંડીનું ક્રશ છે, લીંબોળીનું ક્રશ છે, મકાઈનો ખોળ છે, મચ્છીની ભીંગડી છે,
હા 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 બરોબર છે. હા હા હા
રાઈનો ખોળ છે એ ફ્લોરિંગમાં સારું કામ આપશે.
હા હા, બરાબર છે.
કાજુના છિલકાનો ખોળ છે એ પણ અમે વાપરીએ છીએ.
હમ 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 હમ
તૈયાર થતાં આ રીતનું સેન્દ્રિય ખાતર તૈયાર થાય છે.
આખું બરાબર. એની અંદર જે છે એ તમામ વસ્તુનું કેવી રીતનું મિશ્રણ કરવામાં આવે છે?
તમામ વસ્તુ, બધી વસ્તુ 10% વર્મી કમ્પોસ્ટ હોય છે, 10% એરંડીનો ખોળ હોય છે, 5% જેવો લીંબોળીનું ક્રશ હોય છે, 5% જેવું મચ્છીની ભીંગડી હોય છે, 10% જેવું કાજુના છિલકા હોય છે.
હા હા. હમ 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 બરાબર.
આ બધું મિશ્રણ કરી અને અમારે અહીંથી ખેડૂતોને સીધું આત્મા પ્રોજેક્ટ થકી સીધું વેચાણ અમે કરીએ છીએ.
હમ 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 મિત્રો, અહીંયા જે છે આ આવી રીતનું આખું કમ્પ્લીટ થઈ જાય છે, બરાબર. આની અંદર તમામ વસ્તુ જે છે એડ કરેલી છે. હવે આનું પ્રમાણ ને ભલામણ કેવી રીતની કરવામાં આવે છે અને આનાથી ફાયદો શું થશે અમારા ખેડૂત મિત્રોને? વિઠ્ઠલભાઈ, તમારી પાસે જે ખેડૂત મિત્રો જે છે એ દર વખતે જે છે એ કહેવાય વર્મી કમ્પોસ્ટનો તો ઉપયોગ કરે જ છે અને એના ખૂબ સારા રિઝલ્ટો ખેડૂત મિત્રોએ મેળવ્યા છે. ત્યારે આ કહેવાય કે ભાઈ આ જે આપણું સેન્દ્રિય ખાતર જે આવી રીતનું તૈયાર થયું છે, તો એનાથી જે છે એ એની અંદર કઈ કઈ ગુણવત્તા એની અંદર રહેલી છે એમ?
આની અમે એક વીઘે 50 કિલોની ભલામણ કરીએ છીએ.
હમ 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 એક વીઘે 50 કિલો નાખવાનું છે, બરાબર.
અને આ મિક્સ ક્રશ ખાતર બનાવવાનું કારણ એક એ જ કે જમીનની અંદર હવે વધુમાં વધુ કાર્બનની જરૂરિયાત છે.
હમ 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 હમ
વધુ ઉત્પાદન લેવાના હિસાબે વધુ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી જમીનની અંદર જે કાર્બનનો રેશિયો હોય એ ઘટી ગયો છે.
હમ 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 હા હા હા, બરાબર.
એટલે કાર્બનની માત્રા પૂરી પાડવા માટે વર્મી કમ્પોસ્ટ અને સાથે સાથે એરંડી, લીંબોળી, મચ્છી ભીંગડી, મરઘાની સરેખ એ બધું મિક્સનું અમે અહીંથી વેચાણ કરીએ છીએ.
હમ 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 મિત્રો, અહીંયા જે છે એ આ આપણે કહેવાય કે આ મરઘાની સરક એ અહીંયા આવી રીતની જે છે એ સ્પેશિયલ તૈયાર કરી અને જે છે એ એની અંદર એડ કરવામાં આવે. મિત્રો, મરઘાની સરક જે છે એની ખૂબ ડિમાન્ડ કે એની અંદર જે છે એ આપણા સૂક્ષ્મ પોષક તત્વોનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણની અંદર એ રહેલું છે અને એનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે સાથે દિવેલીનો ખોળ અને લીંબોળીનો ખોળ એ જમીનની અંદર આપણે આપવાથી જમીનની અંદર રહેલા જે કહેવાય કે જે આપણે અત્યારે જે મોટો પ્રશ્ન એટલે કહેવાય કે મુંડાનો, તળકીડીનો, બરાબર, હુકારાનો, તો એના માટે જે છે એ આ લીંબોળીનો ખોળ અને દિવેલીનો ખોળ એ કામ આપે છે.
તલકીડી, રાઈનો ખોળ,
સાથે સાથે માછલીની ભીંગડી અને બરાબર રાઈનો ભૂકો એ પણ અંદર એની અંદર એડ કરવામાં આવે છે.
ભીંગડી, એની અંદર કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે. હા,
અને સાથે સાથે એ મિત્રો આપણે કહીએ ને કે કાજુના સિલકા, આનો પણ ઉપયોગ જે છે એ કરવામાં આવે છે, જેથી એ પોષક તત્વો તરીકેની કામગીરી કરે.
આનો પણ ઉપયોગ અમે કરીએ છીએ.
મિત્રો, આ મોટા યુનિટની અંદર જે છે આ સેન્દ્રિય ખાતર જે સ્પેશિયલ ગાયમાંથી, ગાયનું જ વાપરો છો ને વિઠ્ઠલભાઈ?
હા, ફક્ત ગાયનું જ ગોબર અમે યુઝ કરીએ છીએ.
એ જે છે ગાયના ગોબરમાંથી વર્મી કમ્પોસ્ટ તૈયાર થાય અને વર્મી કમ્પોસ્ટમાંથી એ મિત્રો આવી રીતના વર્મી કમ્પોસ્ટમાંથી જે તૈયાર થયું એ વર્મી અને લઈ અને આપણે એમ કહીએ ને કે ભાઈ આની અંદર વર્મી અળસિયા જે છે એ મિત્રો આમાં આપણે જોઈ રહ્યા છીએ કે અળસિયાના ઢગલે ઢગલા આની અંદર જે ખાતર તૈયાર કરી અને ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે.
વિઠ્ઠલભાઈ, હવે આપણે આ ખાતર જે છે એની કિંમત કેવી રીતની છે અને એ અમારા ખાતર જે છે એ મેળવવા માટે આપણે કેવી રીતના જે છે અમારા ખેડૂતો આપનો સંપર્ક કરી શકે એમ?
હાજી, આ અમારું મિક્સ ખાતર છે, એની કિંમત છે 50 કિલોની બેગના 900 રૂપિયા.
હમ હમ હમ
અને ખેડૂતોને સીધો અહીંથી ફોન નંબર હું મારા આપું છું.
હા હા હા
મારા નંબર છે 8160335710. આ નંબર ઉપર ફોન કરી અને મેળવી શકે છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વિઠ્ઠલભાઈ દ્વારા કરવામાં આવી. વિઠ્ઠલભાઈ, આની અંદર જે છે એ આ 50 કિલો જેવું જમીનની અંદર જો આપશું તો જમીનની અંદર એટલા સૂક્ષ્મજીવાણુનો ખોરાક તો પૂરો પડશે જ, સાથે સાથે જમીનની અંદર જે છે જમીનની જે આપણે કંઈક ઓર્ગેનિક કાર્બનની વાત કરવામાં આવી તો ઓર્ગેનિક કાર્બન જે છે સુધારવામાં પણ સરસ મજાનું કામ જે છે એ મિત્રો બરોબર છે.
હા, જમીનનું પીએચ લેવલ પણ જાળવી રાખશે.
અળસિયાનો ખાતરની અંદર મિત્રો આપણે બધાને ખબર છે કે એની જે ગુણવત્તા જે છે એ હોવી એ ખૂબ જરૂરી છે. ત્યારે વિઠ્ઠલભાઈ દ્વારા અહીંયા
વધુમાં વધુ સણિયા કોથળાનો ઉપયોગ કરીએ છીએ અમે, જેથી કરી અને વર્મી કમ્પોસ્ટની અંદર પણ કાર્બનનું પ્રમાણ વધી જાય.
હા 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 હમ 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 મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપણને વિઠ્ઠલભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ આવતો સમયગાળો જે છે એ આ પ્રાકૃતિક ખેતીનો છે, ત્યારે ભલે આપણે તમે રાસાયણિક ખેતી કરો બરાબર, પણ રાસાયણિક ખેતી જો તમે કરો છો તો પણ જે છે એ ડીએપી યુરિયા જે નાખો છો એની સાથે એટલે કે ટૂંકમાં એના પહેલાં અથવા તો પછી પણ જે છે જો તમે આવો કહેવાય કે ભાઈ આ સેન્દ્રિય કાર્બનનો વધારવા માટે દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ આપણે બધું અલગ અલગ નથી લઈ શકતા, પણ આ એક સાથે એમાં પછી મરઘીની સરક આવી ગઈ, માછલીના સિલ્ક એટલે કે ટૂંકમાં એની ભીંગડી આવી ગઈ, અને સાથે સાથે એ મિત્રો આની અંદર આ વર્મી કમ્પોસ્ટનો તો પાયો છે જ, વધારાનું જે છે એ વર્મી કમ્પોસ્ટ જે છે એ પણ એની અંદર આવી જાય છે.
ભીંગડી,
આવું સરસ મજાનું વિઠ્ઠલભાઈએ જે છે એ તૈયાર કર્યું છે.
જેથી કરીને છોડને 16 સૂક્ષ્મ તત્વોની પૂર્તિ થાય છે આ ખાતરથી.
મિત્રો, આ હતા અમારા વિઠ્ઠલભાઈ કે એમણે જે છે એ આ ખેતીની અંદર ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાનું કામ એ કરી રહ્યા છે. ત્યારે વિઠ્ઠલભાઈ, આ માટે મેળવવા માટે એ અમે તમને હેલ્પલાઇન નંબર આપીએ છીએ, બરાબર, કે એ નંબર ઉપર તમે ફોન કરી અને તમે મેળવી શકશો. અને હેલ્પલાઇન નંબર છે 7878261230. બીજો નંબર છે 6355848716. આ નંબર ઉપર જે છે એ તમે ફોન કરી અને બુકિંગ કરી દો તો જે છે એ તમારા વિસ્તારની અંદર તમને ક્યાંથી કેટલા દિવસે મળી જશે એ તમને ચોક્કસ જે છે એ જણાવવામાં આવશે. વિઠ્ઠલભાઈ, આપ પણ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની જ્યારે માહિતી આપી છે અને અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થશે. વિઠ્ઠલભાઈને આમ તો રાજકોટ જિલ્લાના ખેડૂતો તો બધા લગભગ ઓળખે જ છે, જે ઓરિજિનલ વસ્તુ જોતી હોય તો એમને આ મળશે.
આ બધા ઓળખે છે.
વર્મી કમ્પોસ્ટ જે છે એ જો મેળવવું હોય ઓરિજિનલ હાસુ તો ટનના ભાવ શું છે?
ટનના ભાવ 10,000 રૂપિયા છે.
એક ટનના 10,000 રૂપિયા ભાવ છે.
10,000 રૂપિયા.
મિત્રો, આ વર્મી કમ્પોસ્ટ જે છે એ ઓરિજિનલ તમારે કોઈ પણ જગ્યાએ ટેસ્ટ કરાવવાની છૂટ.
છૂટ છે.
આ જે છે એ એની અંદર કોઈ પણ જાતનું જે છે એ આપણે કહીએ ને કે ભેળવવામાં જે છે એ આવતું નથી.
નથી.
માત્ર જે છે ગાયના ગોબરમાંથી જે છે એ તૈયાર કરી અને આ શણમાંથી જે છે એ તૈયાર જે છે એ વિઠ્ઠલભાઈ કરી રહ્યા છે. મિત્રો, આ દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ અને એ જો તમારે ખાતર જોતું હોય, બરાબર, જે ખેડૂત મિત્રો માટે જે ઉપયોગી છે, તો એ મેળવવા માટે પણ જે છે વિઠ્ઠલભાઈને આપણે કહીએ, વિઠ્ઠલભાઈ આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
8160335710. ફરીવાર બોલું છું, 8160335710. કૃષિ જીવંત વર્મી કમ્પોસ્ટ તાલીમ સેન્ટર, ઘોઘાવદર.
ખૂબ સરસ મજાની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપવા બદલ વિઠ્ઠલભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.